પ્રથમ રંગોળી પ્રદર્શન જે થવા જઈ રહ્યું છે એમાં આપ સૌ મહેમાનોએ હાજરી આપી અને અમારા અમારો જે આ પ્રસંગ છે એને ચાર ચાંદ લગાવ્યા છે અને અમને અમારા જે જુનાગઢથી આવેલા નવોદિત કલાકારો છે એને એપ્રિશિએટ કરવા માટે આપ સૌ આવ્યા છો, તો એના માટે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અભિલાષભાઈ, જીયાબેન, રાજભા સર, મોનાલીબેન, દીપાબેન, પુનિતજી, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને અમારા જે નાના કલાકારો છે, સૌથી નાનો અમારો તેર વર્ષનો કલાકાર છે અને
ગ્રેટ.
વિષય એટલો છે કે મારા જુનાગઢનો છે. જુનાગઢમાં પણ મેં એના પ્રદર્શનનો લાભ લીધો છે. ઘણા વખતથી એની ઈચ્છા હતી, આજે પૂરી થાય છે. અને વધુમાં વધુ આ રંગોળી પ્રદર્શનનો લોકો લાભ લે અને ખાસ કરીને કલા જગતમાંથી લાભ લે એવો અમારો પ્રયત્ન રહેશે.
Thank you.
સૌરાષ્ટ્રનું, મારા જુનાગઢનું પાણી છે. એક વખત અમારા ગ્રુપમાં એક ફોટો આવ્યો હતો, તો મેં કીધું તમે જેમાં પેઇન્ટિંગ બનાવો છો ને, તમારે મારા ઘર માટે એક પોર્ટ્રેટ જોઈએ છે. તો મને કે આ પેઇન્ટિંગ નથી, આ રંગોળી છે. એટલે મેં કીધું લોકો રંગોળી પણ હવે આવી રીતે બનાવે છે. આપણે આટલો બધો નહોતું નોલેજ કે એક માણસનું હુબેહુ ચિત્ર કોઈ રંગોળીમાં પણ આટલું બધું કરી શકે. અને કહેવાય છે ને, કલાકાર કોઈ પણ નાનો નથી હોતો, આર્ટિસ્ટ કોઈ દિવસ ના, જેમ કામ કોઈ નાનું નથી હોતું એમ આર્ટિસ્ટ પણ કોઈ દિવસ નાનો નથી હોતો.
આપણા માટે સૌથી અમદાવાદ માટે ગૌરવની વાત છે કે આપણા સૌરાષ્ટ્રનું પાણી અહીંયા વાળું એક્ઝિબિશન કરી રહ્યું છે. અભિલાષભાઈ એમની રીતે અત્યારે આટલા આગળ આવ્યા છે એક કલા જગતમાં કે એક મૂવી જગતમાં, હું જોઉં તો એક બિઝનેસ જગતમાં કે એક સોશિયલ જગતમાં, તો એક સૌરાષ્ટ્રના લોકો કોઈ દિવસ કંઈ પાછળ નથી પડ્યા.
હા,
અને આપણામાં એક વસ્તુ એ બહુ છે કે આપણે બધે ભળી જઈએ છીએ, એ આપણામાં ખાસિયત છે ને ખાસિયત હંમેશા રહે. અને આપણે જેમ આટલું સ્ટેજ મળ્યું કે અહીંયા જેમ મારા મિત્રો ઘણા બધા આવ્યા છે ને એક આપણે એક ફોન અને વોટ્સએપ ઉપર આવતા હોય તો આપણે પણ આ સ્ટેજ બધાને આપીએ, ના આપણું જ રાખીએ. હરેક વ્યક્તિ આ સ્ટેજનો અધિકાર છે, એવી આપણી પણ પોતાની એક માનસિકતા રહે. અને બસ આ અમારા લોકોની I think એમની દોઢ પોણા બે મહિનાની મહેનત છે, ખાલી એક રડવામાં બાકી નથી રહ્યું. બટ ડેઈલીનું એમનું. અને હા, બાય the way, ઘણા લોકોને અહીંયા ખબર નહીં હોય પણ આપણા જે આર્ટિસ્ટો છે ને અહીંયા જ સૂતા રહેતા હતા રંગોળી કરવા માટે, એમનું આ બહુ મોટું કોન્ટ્રીબ્યુશન છે. એટલે આપણે તો આજે અહીંયા આવીને જોયું, પણ આપણા પરિવારને, આપણા મિત્રોને, જે પણ અહીંયા સોશિયલ મીડિયામાંથી પણ કોઈ પણ આવ્યા હોય તો પ્લીઝ બધાને પ્રોત્સાહન આપજો કે એમની મહેનત રંગ લઈ આવે એમ. અને આપનો બધાનો ખૂબ આભાર અમારા જુનાગઢ વાસીઓ કે તમે અહીંયા આવીને અમદાવાદવાળા લોકોને આટલી સરસ કલા બતાવી. Thank you so much.
આજે અમદાવાદની ગુફા ખાતે સરસ મજાનું રંગોળીનું એક પ્રદર્શન કદાચ પહેલી જ વાર યોજાઈ રહ્યું છે. ભાઈ દીપેન અને બીજા બાર જેટલા કલાકારો દ્વારા અલગ અલગ વિષયો ઉપર સરસ મજાની રંગોળીનું પ્રદર્શન અહીંયા છે. ઓપરેશન સિંદૂર જેવા તત્કાલીન વિષય ઉપર પણ સરસ મજાની રંગોળી છે. આ રંગોળી એક સરસ મજાના બોર્ડ ઉપર સૂકા રંગોથી કરવામાં આવી છે, જે એક જ મિનિટની અંદર તમે ઊંચું કરો તો બધા રંગ નીકળી જાય. એટલે આવો પ્રયાસ કદાચ પહેલી જ વાર થયો છે. એટલે ભાઈ દીપેન અને તમામ કલાકારોને ખૂબ ખૂબ.
નમસ્કાર, હું દીપેન જોશી. છેલ્લા ત્રીસ વર્ષથી હું પેઇન્ટિંગ અને Hyaper Realistic Rangoli સાથે સંકળાયેલો છું. રંગોળી કલા એ ભારતની પ્રાચીન કલા છે અને આ કલા આમ જોવા જઈએ તો ભારતના દરેક ઘરમાં, ઘણા એવા રાજ્યો છે કે જ્યાં રોજ કરવામાં આવતી હોય છે. એ જ રંગોળી કલાને અમે એક નવા સ્તર ઉપર લઈ ગયા છે અને એમાં હાઇપર રિયાલિઝમ નું તત્વ ઉમેરી અને અમે લોકોએ Hyaper Realistic Rangoli તૈયાર કરેલી છે. Hyaper Realistic Rangoli તૈયાર કરવા માટે અમારી પાસે વીસથી બાવીસ શેડ્સ હોય છે અને એ શેડ્સ પ્યોર ચિરોડી કલરના હોય છે. ચિરોડી કલરના અલગ અલગ કલરને મિક્સ કરી અને નવા શેડ્સ તૈયાર કરી અને અમે લોકો આ રંગોળીઓ તૈયાર કરતા હોઈએ છીએ. અને નાના બાળકોથી અમારા જે વિદ્યાર્થી વિદ્યાર્થીઓ છે, નાના બાળકથી લઈ અને મોટી એજ સુધીના હોય છે અમારી સાથે. અને આ એક્ઝિબિશનમાં તેર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષ સુધીના કલાકારોએ અમારી સાથે રંગોળી બનાવેલી છે. અને એક રંગોળી તૈયાર કરતાં પાંત્રીસથી ચાલીસ કલાક જેટલો સમય લાગતો હોય છે. એટલે એવરેજ હું બેથી ત્રણ દિવસ, જ્યારે આખો દિવસ વર્ક થાય ત્યારે આ રંગોળી તૈયાર થતી હોય છે.
હું રિમ્પલ વેકરિયા જુનાગઢથી અને દીપેન જોશી ગાંધીનગરથી અમે સંયુક્ત ઉપક્રમે રંગોળી પ્રદર્શનનું આયોજન કરેલું છે, જે અમદાવાદની ગુફા આર્ટ ગેલેરીમાં છે. તારીખ ઓગણત્રીસથી લઈ અને પહેલી જૂન સુધી આ પ્રદર્શન છે એ નિહાળી શકાશે, જેમાં અમારી સાથે દસ રંગોળી કલાકારો જોડાયા છે, જેમણે અલગ અલગ વિષયો પર રંગોળી તૈયાર કરી છે. જેમાં અત્યારનો સબ્જેક્ટ ઓપરેશન સિંદૂર તેમજ અમારા આર્ટિસ્ટ ગ્રુપના સિનિયર આર્ટિસ્ટ સાહેબ શ્રી વિજય શ્રીમાળીને શ્રદ્ધાંજલિ આપતી એમની પોર્ટ્રેટ રંગોળી તૈયાર કરવામાં આવી છે. તેમજ અત્યારના જે ટોપિક છે, કલાને લગતા ટોપિક છે, એ ટોપિકો ઉપર અમે તે રંગોળીઓ તૈયાર કરી છે. આ પ્રદર્શનનો મુખ્ય આશય છે કે રંગોળીના કલર, એટલે જે કલર છે દિવાળીના પ્રસંગોમાં આપણે રંગોળી બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ, એ જ રંગોથી આવી Hyaper Realistic રંગોળી છે એ તૈયાર થાય છે અને એનો જે લાભ છે એ જાહેર જનતાને આપવા માટે તેમજ અમારી સાથે જે નાના ઉંમરમાં નાના કહી શકાય એવા જે કામમાં અમારા સાથે જ છે એવા કલાકારોને એક સરસ નવું પ્લેટફોર્મ આપવા માટે અને એની અંદર જે કલા છુપાયેલી છે એમને બહાર કાઢવા માટેનો અમારો જે આ પ્રયાસ છે એને સફળ બનાવવા માટે હું અમદાવાદની જાહેર જનતાને આ પ્રદર્શન નિહાળવા માટે આમંત્રણ આપું છું. ધન્યવાદ.
અમદાવાદની ગુફામાં હાલ એક યુનિક પ્રકારનું એક્ઝિબિશન ચાલી રહ્યું છે, જે હાઇપર રંગોલી આર્ટિસ્ટ દ્વારા ક્યુરેટ કરવામાં આવ્યું છે. અને મજા એ છે કે સામાન્ય રીતે રંગોલી એટલે આપણા મનમાં શું આવે કે દિવાળીમાં જે આપણે ઘરમાં રંગોલી પૂરતા હોઈએ એ પ્રકારની રંગોળી, પણ અહીંયા રંગોળીને એમણે પેઇન્ટિંગનું સ્વરૂપ આપ્યું છે. અને સાહેબ, તમે નહીં માનો, વિરાટ કોહલી કે કૃષ્ણ કે છેલ્લે જે આપણે ઓપરેશન સિંદૂર, આ પ્રકારનું રંગોળી જોશો ને તો તમને એમ થશે કે આ ખરેખર રંગોળી છે એવું તમને, તમે બિલીવ નહીં કરો, તમારી આંખ બિલીવ નહીં કરે એટલું Hyaper Realistic રંગોળી એમણે અત્યારે બનાવી છે અંદર. ખરેખર માઇન્ડ બ્લોઈંગ કહેવું પડે.
હું વિશાખા શાહ આજે એક્ઝિબિશનની વિઝિટ કરી.
દીપેનભાઈ જોશીના બધા સ્ટુડન્ટ્સ જુનાગઢ જે એમણે શીખવાડ્યું છે, બધા સ્ટુડન્ટ્સને લઈને અહીંયા આવ્યા છે. બધા સ્ટુડન્ટ્સ અહીંયા જે રંગોળી બનાવી છે, અદ્ભુત, બિલીવ ના કરી શકે. ફર્સ્ટ નજરે તમને એવું લાગશે કે કોઈ પેઇન્ટિંગ છે, પણ બાળકોએ દિવસ રાત મહેનત કરીને બહુ જ ફાઇન રંગોળી બનાવી છે. પબ્લિક, દરેક પબ્લિકને એટલું ખાસ કહો કે જોવા આવજો, જાઓ, અદ્ભુત નજારો ફ્રીમાં તો ક્યારેય જોવા નહીં મળે. ગમે એટલા રૂપિયા ખર્ચશો ને તો પણ આ જોવું બહુ જ અમૂલ્ય વસ્તુ છે, બહુ જ અમૂલ્ય વસ્તુ છે. અને છોકરાઓની દિવસ રાતની મહેનત છે. આ ગરમીમાં એસી પંખા વગર છોકરાઓ અહીંયા જ કર્યું છે ને અહીંયા જ સૂઈ ગયા છે. તો આ છોકરાઓને પ્રમોટ કરવા માટે ચોક્કસથી અમદાવાદની દરેક પબ્લિકને એક રિક્વેસ્ટ કરું છું કે ચોક્કસથી તમે લોકો અમદાવાદની ગુફામાં આવજો અને દીપેન જોશી સરને તથા તેમના સ્ટુડન્ટ્સને સો ટકા બિરદાવજો.
મારું નામ જલ્પન જોશી છે અને હું જુનાગઢથી આવ્યો છું. મને રંગોળીનો શોખ હતો અને મેં એ બે વર્ષ થયા ચાલુ કર્યું હતું. આ અત્યારે મારું ત્રીજું એક્ઝિબિશન છે. અહીંયા મેં ગણપતિજીનો ફોટો, મતલબ રંગોળી દોરી છે.
નમસ્કાર, મહાદેવ હર. હું વૈભવ ઉપાધ્યાય જુનાગઢથી આવેલો છું. અમારે અહીંયા જે ગ્રુપ છે, અમારા દીપેન સર, દીપેનભાઈ જોશી અને રિમ્પલબેન વેકરિયાનું પૂરું અમારું રંગોળી કલાકારોનું ગ્રુપ છે, જેની અંદર અમે દસ કલાકારો અમે બધા આવી અને અમદાવાદની ગુફાની જે આર્ટ ગેલેરી છે ત્યાં અમે લોકોએ રંગોળીનું પ્રદર્શન આખું આયોજ્યું છે. અને
મારું નામ ઠેસિયા વિરલ છે. હું મૂળ જુનાગઢનો છું. અત્યારે અમે હાલ અમદાવાદની ગુફામાં રંગોળી એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ કરેલું છે, જેમાં મેં ઓલ્ડ એ લેડીનો અને મિશન ઓપરેશન સિંદૂર છે તેના રંગોળી પોર્ટ્રેટ બનાવેલું છે.
મારું નામ પાર્થ મકવાણા છે. અમે લોકોએ ક્રિમ્ઝન આર્ટ એકેડમી તથા આકૃતિ આર્ટ એકેડમીમાંથી અહીંયા રંગોળી પ્રદર્શન માટે જુનાગઢથી અમદાવાદ આવેલા છીએ. અમારું પ્રદર્શન અમદાવાદની ગુફામાં રાખેલું છે. અમે લોકોએ બધાએ બહુ મહેનતથી અહીંયા રંગોળી કરેલી છે. સખત ત્રણ ચાર દિવસથી અમે અહીંયા જ છીએ, અહીંયા જ સૂતા છીએ, અહીંયા જ જમીએ છીએ, બધું અહીંયા જ છે અમારું. અને અમે ખૂબ મહેનતથી બહુ જ મસ્તની એવી રંગોળી તૈયાર કરેલી છે. તમે લોકો બધા અહીંયા આવજો જોવા અમારા માટે.
મારું નામ ગોંડલિયા પરી છે. અમે લોકો જુનાગઢથી આવેલા છીએ અને જુનાગઢમાં એક આકૃતિ આર્ટ એકેડમી અને ક્રિમશનધી આર્ટ એકેડમી છે. તે એ રિમ્પલ દીદી અને દીપેન જોશીના અમારા ગુરુ છે. તે લોકોના સહારે અમે આજે અહીંયા લગીને પહોંચ્યા છીએ. તે અમને રંગોળી શીખવાડે છે કઈ રીતે કરવી, અને રંગોળી કે આપણે જાણીએ છીએ બધા લોકો દિવાળી ઉપર કરતા હોય છે, પણ અમે લોકો રિયાલિસ્ટિક રંગોળી તૈયાર કરી છે. અને આજે અમારું પ્રથમ કે ફર્સ્ટ એક્ઝિબિશન અમારું અમદાવાદમાં રાખેલ છે. અમદાવાદની ગુફા છે આર્ટ ગેલેરીમાં, ત્યાં અમે સૌ આર્ટિસ્ટની આખી ટીમ છે તે અમે બધા જુનાગઢથી અમદાવાદ રંગોળી કરવા આવ્યા છે. તો તમે અમદાવાદ વાસીઓ અહીંયા આવીને અમારી રંગોળી જોવો એવું અમારી ઈચ્છા છે, તો તમે જરૂરથી પધારજો.
નમસ્તે, મારું નામ મિત્રા છે. અમે જુનાગઢથી અહીં તેર આર્ટિસ્ટોની ટીમ આવેલી છે.
જુનાગઢના આકૃતિ આર્ટ એકેડમીના રિમ્પલ વેકરિયા અને દીપેન જોશી દ્વારા, ક્રિમસંધા આર્ટ એકેડમીના દીપેન જોશી દ્વારા જુનાગઢમાં અવારનવાર રંગોળીના પ્રદર્શન કર્યા બાદ સૌ પ્રથમ વખત અહીં અમદાવાદમાં અમે લોકોએ હાઇપર રિયાલિસ્ટિક રંગોળીનું પ્રદર્શનનું આયોજન કરેલું છે. તો
મારું નામ માનસી જોશી છે અને અમે જુનાગઢથી અહીંયા આવીએ છીએ રંગોળી એક્ઝિબિશન માટે. અમે સતત ત્રણ દિવસની મહેનત બાદ રંગોળીઓ બનાવી છે, જેમાં વિવિધ પ્રકારના અલગ અલગ અમે થીમ લીધા છે અને હાઇપર રિયાલિસ્ટિક રંગોળીઓ છે બધી. નમસ્તે, માયસેલ્ફ દીપા વડોદરા. હું લાસ્ટ નાઇન યર્સથી રંગોળી કરું છું. આ ફેરે મેં શ્રી વિજય શ્રીમાળી સરની રંગોળી કરી છે, જે એક ફેમસ આર્ટિસ્ટ છે. તેમને ટ્રિબ્યુટ આપવા મેં આ ફેરે રંગોળી કરી છે.
મારું નામ દિયા સુખડિયા. અમે બધા જુનાગઢથી આવીએ છીએ. હું છેલ્લા પાંચ વર્ષથી આ આર્ટ સાથે જોડાયેલી છું. મેં આ વખતે લેન્ડસ્કેપની રંગોળી બનાવેલી છે, જેમાં મેં પર્વત, ટ્રી, પાણી એ બધું રિયાલિસ્ટિક બનાવેલું છે. તો અમદાવાદવાસીઓને એટલે વિનંતી છે કે તમે બધા અમારી હાઈપર રિયાલિસ્ટિક રંગોલી જોવા માટે જરૂરથી પધારજો.
મારું નામ નલિનભાઈ સૂચક છે. હું અમદાવાદની સીએન કોલેજ ઓફ ફાઇન આર્ટમાંથી નિવૃત્ત એટીડીના અધ્યાપક છું અને અહીં અમદાવાદની ગુફાની આર્ટ ગેલેરીમાં આજ રોજ એક અદ્ભુત કલા પ્રદર્શન રંગોળીઓનું યોજાયું, એમાં વિઝિટ કરવા આવેલો છું. જૂનાગઢના મારા મિત્ર દીપેનભાઈ અને બેનનું નામ રિમ્પલબેન, આ બંને યુવા કલાકારોને રંગોળીની તાલીમ આપી અમને એમની આગળથી ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ કામ એમણે કરાયું છે.
રિમ્પલ.
એ બધી અહીંયા ગોઠવાયેલી તમામ રંગોળીઓ અહીંયા જ બનાવવામાં આવી છે. બે દિવસના રાતથી એ લોકો અહીંયા બનાવી રહ્યા હતા અને આજે સાંજે ચાર વાગે એ પ્રદર્શનનું અહીંયા ઉદ્ઘાટન થયું. અને મેં જે રંગોળીઓ અને એની કળા જોઈ, હું અત્યાર સુધી વડોદરાની રંગોળીઓના, મરાઠી આર્ટિસ્ટોની, મુંબઈના આર્ટિસ્ટોની રંગોળીઓનો કાયમ પ્રશંસક હતો. પછી મને ખબર પડી કે ના, એ માત્ર ત્યાં જ થાય છે એવું નથી. અહીંના નાની ઉંમરનો ચૌદ વર્ષનો એક કલાકાર છોકરો પણ જે રંગોળી બનાવે અને યુવાન કલાકાર, યુવાન યુવતીઓએ જે રંગોળીઓ બનાવી છે, કેનવાસ ઉપર તમે આવું ચિત્ર કરી શકો કે કેમ એવી તમને શંકા થાય. બ્રશથી કરો તો આવું થઈ શકે એવું ન માની લેવાય. એના કરતાં પણ જબરદસ્ત રિયાલિસ્ટિક કામ આ લોકોએ કરી બતાવ્યું છે અને આફરીન થઈ જાય. ને આપણને એક વાતનો તો જરૂર અફસોસ રહીએ કે આવી સુંદર કલાકૃતિઓ ચિરંજીવ રહેવાને બદલે આ કાચા રંગોથી બનેલી રંગોળી હોવાના કારણે એની આયુષ બહુ ઓછી હોય છે. પ્રદર્શન પૂરું થશે એટલે આ રંગોળીઓનું વિસર્જન થશે. રવિવારે કાર્યક્રમ છે રંગોળી વિસર્જનનો, છેલ્લા દિવસે છેલ્લા કલાકે આખું એ રંગોળી નામ ઊભી કરવામાં આવશે અને બધા રંગો ખરી પડશે. એ કરુણ દ્રશ્યો પણ અમારે જોવાના બાકી છે. એટલે આવી સુંદર કલાકૃતિઓ વર્ષો સુધી બીજા લોકોને જોવા મળે એના માટે તમે ફોટોગ્રાફિક ડોક્યુમેન્ટેશન કરી લ્યો, એ સિવાય આપણી આગળ કોઈ બીજો વિકલ્પ નથી. તો આ અમદાવાદની અમદાવાદની ગુફાને મળેલી એક પહેલી પ્રયોગાત્મક ગિફ્ટ છે કે અહીંયા આવી સુંદર કળાનું પ્રદર્શન થયું છે. અને હવે એ બંને મિત્રો વિચાર છે વિચારે છે કે માત્ર પ્રદર્શન નહીં, એનું નિર્દેશન પણ પ્રેક્ટિકલ પ્રાયોગિક ધોરણે હવેના ભવિષ્યમાં અહીંયા કરવામાં આવશે કે રંગોળીઓ બની ગઈ હોય અને એક રંગોળી બનતી જોઈ શકાય એવડી મોટી એ આર્ટિસ્ટો ગ્રુપમાં ભેગા થઈને બનાવતા હોય અને પ્રેક્ષકોને એ જોવા મળે કે આ કળા ચપટીથી બ્રશનું કામ લેવાની કળા અને જે રંગોની સૂઝ છે એ લોકોના માટે સેલ્યુટ કરવાનું મન થાય. હું એ બધા કલાકારોનો ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. એ લોકો ખૂબ મોટા આર્ટિસ્ટ બને અને આ વિડીયો જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં લોકો એને ઓળખતા થાય એવી મારી શુભકામનાઓ.